yeah anyway. મારું નામ ભીખાભાઈ ભજીભાઈ ફળિયાદ વેળા છેંગડાદ મહાદેવ મંદિરે શ્રાવણ માસની પૂર્ણાહુતિ નિમિત્તે યજ્ઞ થશે તથા મેળોપુરા છે જંબુસો તાલુકાના વિરાજ ગામે મહીસાગરના કોઠે પૌરોહિત સજ્યો પુરાણું હિંગળાજ મહાદેવનું મંદિર આવેલું છે જ્યાં શ્રાવણ માસ વિરત પીડુદા કારેલી વગેરેના ભાઈ ભક્તો દૈનિક આવે છે અને આખો શ્રાવણ માસ દરમિયાન ઉપાસના કરી ભોળાનાથની પૂજા અર્ચના કરે છે તથા આજુબાજુના ગામો હિંગરાજ મહાદેવ મંદિર દેવઠ એક અનોખું સ્થાન છે શ્રાવણ મારી પૂર્ણહુતિ નિમિત્તે શ્રાવણ વધ અમાસ તારીખ ત્રેવીસ આઠ બે હજાર પચીસને ને શનિવારના રોજ મેળો ભરાશે તથા યજ્ઞ થશે યજ્ઞમાં ચાર ત્રીસ વાગે શિફળ હોમાશે